Father Wallace. Book ખરીદી કે નહીં? કોઈને ગિફ્ટ કરી કે નહીં? ન મળતી હોય તો મને કહેજો, બહુ જ સારી બુક છે. આજે હું વાર્તા કહીશ આમાંથી અસ્વીકાર, બીજા જ નંબરની વાર્તા છે. વાર્તા કંઈક એવી છે કે એક ભક્ત હતો. એ ભક્તને કોઈ વસ્તુ જોતી હશે, કોઈ વરદાન જોતું હોય, આપણે બી જોતું હોઈએ કે ભાઈ ભગવાન આ કામ કરી દે તો મારું જીવન સેટ થઈ જાય. એટલે એ ભગવાનની પ્રાર્થના કરે છે, શિદ્દતથી પ્રાર્થના કરે છે, પગપાળા ચાલીને જઈને દરરોજ દર્શન કરવાના, આરતી કરવાની, એવી કંઈક, બહુ હેવી નહીં પણ આવી કંઈક. એટલે એ મહિનાઓ સુધી કરે છે, ભગવાન કોઈ જવાબ આપતા નથી અને કોઈ ઈશારો પણ દેખાતો નથી. વર્ષો કરે છે, એક વર્ષ, બે વર્ષ, ત્રીજા વર્ષે એવું બને છે કે મંદિરમાં એક ભાઈ આવે છે, એ દેવદૂત હોય છે, ભગવાનનો માણસ. આવીને એ આરતી કરતો હોય, એને એમ કે અરે ભાઈ ઊભો થા, ઊભો થા. એટલે આ એકદમ જોવે છે, નિખાલસ પ્રમાણે જોવે છે અને કહે છે કે હા બોલો પ્રભુ. કે એ આ બધું આરતી વારતી બધું બંધ કરી દેજો, આ તમે દરરોજ જે બધું પગ પડાવો છો ને આ દર્શન કરો છો ને આ બધું બંધ કરી દેજો. એટલે કે જી સાહેબ, પણ કેમ? એટલે કે ઉપરથી ભગવાને કીધું છે કે આ તમારી કોઈ પ્રાર્થના કોઈ સ્વીકાર થતી નથી. એવો એમને જે કોઈ પ્રોબ્લેમ હશે મને નથી ખબર, પણ મને મેસેન્જર તરીકે કીધું છે કે નીચે જઈને આ ભાઈને કહી દો કે તમારી કોઈ પ્રાર્થના સ્વીકાર થતી નથી, એટલે કાલથી તમે તમારા ધંધે લાગી જાવ, એમ આ બધી વસ્તુઓ બંધ કરો. એટલે પેલો માણસના ચહેરા ઉપર તો ખુશી આવી જાય છે, ઉદાસ નથી થતો, એ તો બિલકુલ ત્યાંથી એકદમ ચપ્પલ પહેરવાનું ભૂલીને દોડવા મળે છે અને જોર જોરથી રાડો નાખે છે કે બધા ભેગા થાઓ, બધા ભેગા થાઓ, બહુ જ જોરદાર વાત છે અને હું આજે બહુ જ ખુશ છું ને એમ કરીને એ તો ગામના ચોકમાં જઈને નાચવા મળે છે હાથ ઊંચા કરીને. એટલે ગામવાળા બધા ભેગા થાય છે અને ગામવાળાને ખબર કે આ પ્રાર્થના કરે છે એને એમ. એટલે બધા એવું કીધું કે ઓ ભગવાન પ્રસન્ન થઈ ગયા એમને, તને વરદાન આપી દીધું. શું વરદાનમાં માંગ્યું? કેટલી સોના મહોર માંગી, કેટલી જમીન માંગી, શું માંગ્યું? તો કે ના ના ભાઈ, કે આજે એક દેવદૂત આવ્યો હતો અને આવીને એણે મને એવું કીધું કે તારી જેટલી બી ઈચ્છા છે ને એ અસ્વીકાર છે, ભગવાન એ પૂરી કરવા નથી માંગતા, તો આ બધું બંધ કરી દે. એટલે ગામવાળા બધા એકદમ કે આ મૂરખનો મૂરખ જ રહ્યો, એક મુલ્લા નસરુદ્દીન હતો, આ બીજો આ છે, એ કે આને કંઈ ખબર જ નથી પડતી, એ કે તારી જે ઈચ્છા હતી ને અસ્વીકાર થઈ જાય, એમાં આટલો બધો શું કરવાને ખુશ થાજો.
એટલે કહે છે કે ભાઈ, મને એટલું કન્ફર્મેશન તો છે કે ભગવાન મારી વાત સાંભળે છે. હું એટલા સમયથી એને સમય આપું છું, હું વાત કરું છું ને હું શું માંગુ છું એનો એણે અસ્વીકાર કર્યો છે. એને કદાચ ખબર હશે કે આ મારા કામની વસ્તુ નથી. એણે મને જવાબ દેવા માટે થઈને માણસ તો મોકલ્યો, એની ખુશી છે. આ વાતમાં હું જે મને મારી નજરથી દેખાણું એ વાત કરું. મેં બહુ બધી વખત એવું ઓબ્ઝર્વ કર્યું છે કે આજુબાજુમાં બધા લોકોને એક જ વસ્તુની ઈચ્છા હોય છે, મારી વાત કોઈ સાંભળે, મારા વિચારોને કોઈ સાંભળે, મારી ઈચ્છાઓને કોઈ સાંભળે. કદાચ એ તમે સાંભળી લો ને પછી એમને એ વાત પણ યાદ નહીં રહે કે એમણે આવી વાત કરી હતી. પણ જીવનમાં મેં જે સમજ્યું છે ને, મેજર પ્રોબ્લેમ એ છે કે આપણે કોઈની વાત સાંભળતા જ નથી. કદાચ આપણે સાંભળવાનું સ્પાન વધારી દઈએ ને તો જીવનમાં ઘણા બધા પ્રોબ્લેમનો સ્પાન ઓછો થઈ જશે. Vartacar.